મારું નામ સુરેશ કુમાર સુમાભાઈ પટેલ છે. હું હિંમત હાઈસ્કૂલમાં પ્રિન્સિપાલ તરીકે મારી સેવાઓ આપી રહ્યો છું. ગુજરાત સરકાર દ્વારા નમો સરસ્વતી યોજના જે રજૂ કરવામાં આવી છે તે ખૂબ જ ઉચ્ચતમ કક્ષાની યોજના છે, જે ભવિષ્યમાં સ્ત્રી શિક્ષણને ખૂબ જ પ્રોત્સાહિત કરશે અને વર્તમાનમાં જે કામ થઈ રહ્યું છે એ બદલ સરકારશ્રી અને નીતિ નિર્ધારકોને ખૂબ ખૂબ અભિનંદન. જેનાથી શાળામાં વિદ્યાર્થીનીઓનું અભ્યાસમાં એકાગ્રતાનું પ્રમાણ વધ્યું છે, સાતત્યપૂર્ણ શિક્ષણ વધી રહ્યું છે. વિદ્યાર્થીનીઓને શાળામાં મોકલવા માટે માતા પિતા પણ ખૂબ સજાગ રીતે પ્રયત્ન કરે છે, કારણ કે તેમની હાજરી સાથે આ સંલગ્ન યોજના છે. જો હાજરી ઘટે તો એમને એ શિષ્યવૃત્તિ 500 રૂપિયા મળતી નથી. એટલે નિયમિતતાનું પ્રમાણ વધ્યું છે, જેમાં નમો સરસ્વતી યોજના, નમો લક્ષ્મી યોજનાનો પણ લાભ લઈ રહી છે. એટલે આ યોજનાઓના કારણે વિદ્યાર્થીઓમાં અને માતા પિતામાં પણ બાળકો નિયમિત રીતે શાળામાં આવે તે માટેના પ્રયત્નો ચાલુ થયા છે, જે ભવિષ્યના શિક્ષણ માટે ખૂબ જ ઉમદા અને યશસ્વી પરિણામદાયક બની રહેશે. ફરીથી ગુજરાત સરકારને ખૂબ ખૂબ અભિનંદન.